વાલા બાળમિત્રો, આજે હું તમને એક વાર્તા કહીશ. વાર્તાનું નામ છે પક્ષીઓની ચૂંટણી. એકવાર જંગલમાં પક્ષીઓનો રાજા કોને બનાવવો એ વિશે ચર્ચા ચાલી. છેવટે બધા સંમતિથી સમડી અને ઘુવડને રાજા બનાવવા માટે લાયક ઠરાવવામાં આવ્યા. હવે બંનેને તો રાજા બનાવાય નહીં. બેમાંથી કોને રાજા બનાવવો એ નક્કી કરવા માટે ચૂંટણી કરવાનું નક્કી કર્યું. તળાવના કિનારે એક મોટો વડલો હતો. બીજા દિવસે બધા પંખીઓએ વડલાના ઝાડ નીચે ભેગા થવાનું હતું. એક બાજુ ઘુવડ અને બીજી બાજુ સમડી. એક એક કરીને બધા પંખીઓએ પોતાનો મત આપ્યો. મતની ગણતરી થઈ. ઘુવડ અને સમડીને એક સરખા જ મત મળ્યા હતા. હવે આ તો ભારે મૂંઝવણ. એવામાં વાંદરાને યાદ આવ્યું કે એનો પાડોશી કાગડો 2 દિવસથી બહાર ગામ ગયેલો છે. બરાબર એ જ વખતે કાગડો બહાર ગામથી આવી પહોંચ્યો. કાગડો જેને મત આપે એ જ પંખીઓનો રાજા બને. ઘુવડ અને કાગડાને સારી ભાઈબંધી હતી, એટલે ઘુવડને તો થયું કે ભાઈ, આપણે તો જીતી જ ગયા. એનું મોં હસું હસું થઈ ગયું. એના ટેકેદારોએ પણ કહી જ દીધું, હવે તો ઘુવડ જીતી ગયું જ સમજી લો. કાગડાએ એનો મત આપવાનો હતો. એણે થોડો વિચાર કર્યો. પછી કાગડાએ પોતાનો મત સમડીને આપ્યો. સમડી, સમડી, સમડી. બધાએ સમડીના નારા ગજાવ્યા. નારાજ થયેલા ઘુવડે કાગડાને પૂછ્યું, તું તો મારો દોસ્ત છે, તો તારો મત મને કેમ ન આપ્યો? કાગડાએ ધીમેથી જવાબ આપ્યા, તું મારો ભાઈબંધ છે એ વાત સાચી, પણ અહીં મારે આખા જંગલ માટે રાજા પસંદ કરવાનો હતો.
તને દિવસે તો દેખાતું નથી, વળી તારો દેખાવ પણ કદરૂપો છે, એટલે રાજા તરીકે મને સમડી વધારે યોગ્ય લાગી. આ સાંભળીને ઘુવડને ખોટું લાગ્યું. બસ ત્યારથી ઘુવડ અને કાગડાને વેર ચાલ્યું આવે છે. વાલા બાળમિત્રો, જો તમને આ વાર્તા ગમી હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.